રાજ્યમાં બે હજાર પચીસમાં લેવાયેલ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે આવતા સુરત શહેરના પાલનપુર પાટિયા ખાતે આવેલ I N Tekrawala હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે, જેમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ટોટલ ત્રેસઠ વિદ્યાર્થીઓ હતા, જેનું રિઝલ્ટ અઠ્ઠાણું પોઈન્ટ એકતાલીસ ટકા આવતા શિક્ષણ જગતમાં ખુશી વ્યાપી જવા પામી છે. વિજ્ઞાન પ્રવાહમાં એ વન ગ્રેડમાં પાંચ વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડમાં એકવીસ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. તો બીજી તરફ બાર સામાન્ય પ્રવાહની અંદર ટોટલ એકસો બાણું વિદ્યાર્થીઓ હતા, જેનું રિઝલ્ટ નવ્વાણું પોઈન્ટ એકતાલીસ ટકા આવ્યું છે, જેમાં એ વન ગ્રેડમાં સત્તર વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં છપ્પન વિદ્યાર્થીઓએ મેદાન મારતા આજે ટેકરાવાલા સ્કૂલમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને શિક્ષકોમાં ખુશી વ્યાપી જવા પામી છે. ત્યારે my TV અને ટ્રાઇબલ ન્યૂઝ ચેનલની ટીમે I N Tekrawala હાઈસ્કૂલની મુલાકાત લીધી હતી. પ્રિન્સિપાલ હેમાક્ષીબેન પટેલ વધુ માહિતી આપી હતી. My T V News Channel, chief reporter Kishor Patel, Surat.
જે જે આપનું નામ?
મારું નામ પ્રેક્ષા દર્શન મોરે.
કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો અને કેટલો રેન્ક આવ્યો આપનો?
મારો બાર મેં બારમા ધોરણમાં ભણું છું. મેં વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી હતી. મારો શાળામાં પ્રથમ ક્રમ આવ્યો છે.
અને કેવી તૈયારી કરી હતી આજ સુધી દિવસ માટે જે પહેલો નંબર આવ્યો?
આ તૈયારી માટે મેં ખૂબ મહેનત કરી હતી. સ્કૂલમાં જે શિક્ષકો ભણાવે તેના પર પૂરેપૂરું ધ્યાન આપ્યું હતું. તે જ વસ્તુ ટ્યુશનમાં જઈને પાછી રિપીટ થતી હતી. પછી તેના આધારે મેં એમસીક્યુઝ ને ક્વેશ્ચન સોલ્વ કર્યા હતા. તેના આધારે મને ખૂબ મહેનત મળી હતી. મારા ટીચર્સનો, મારા ફેમિલીનો અને મારા ફ્રેન્ડ્સનો, જેમણે મને એમસીક્યુ સોલ્વ કરતા શીખવાડ્યો, તેમને હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને મારા આટલા અ, જે મેઇન માર્ક્સ આવ્યા છે બોર્ડ માટે, એમના માટે હું સ્પેશિયલી મારા સર જલ્પેશ સરને હું ખૂબ thank you કહીશ, કારણ કે જ્યારે મેં અગિયારમાંથી બારમામાં આવી ત્યારે મેં જે ડબલ બોર્ડ બંને માટે ખૂબ કન્ફ્યુઝ થઈ હતી, ત્યારે તેમણે મને સાચી દિશા બતાવી હતી અને તેમના લીધે જ આજે મારા બોર્ડમાં આટલા આવ્યા છે તે હું માનીશ. આ માટે હું તેમનો ખૂબ ખૂબ આભાર માનીશ અને મારી ફ્રેન્ડ આકાંક્ષા અને આશકા, તેમને હું પર્સનલી thank you કહું છું, કારણ કે તેમણે મને એમસીક્યુ સોલ્વ કરતા શીખવ્યા છે.
શું મેસેજ આપશો?
આગામી બાળકોને એટલી જ મેં મહેનત આપીશ કે તમે તમારી રીતે તમારી મહેનત ચાલુ રાખજો અને તમારી કોઈ પણ જે રીત હોય રીત હોય કે ટ્રીક હોય એમાં ચેન્જ નહીં કરતા. બધા બહુ બધું આ વર્ષમાં કહેશે તમને લોકો, પણ તમને જે યોગ્ય લાગે તે જ કરજો. તમારા સ્વાસ્થ્યનું ખ્યાલ રાખજો અને અ, અને તમારું રિઝલ્ટ મસ્ત જ આવશે. જે આવશે તે ભગવાન પર ભરોસો રાખીને ચાલજો કે આ જે છે એ તમારા માટે છે. હજી જે છે આગળ ત- ભગવાન તમારા માટે બધું સારું જ નક્કી કરેલું છે. જે મળવાનું છે તે થવાનું થઈને જ રહેવાનું.
જે આપનું નામ, તમે કયા સ્ટાન્ડર્ડમાં ભણો છો અને કેટલા રેન્ક આવ્યા?
મારું નામ પટેલ ક્રિયા દિનેશ કુમાર છે. હું શ્રીમતી આઈ ટેકરાવાળામાં ટ્વેલ્થ સાયન્સ કરતી હતી. અ, મારા અત્યારે સાયન્સ પર્સન્ટેજ નાઇન્ટી સિક્સ છે અને P R ninety nine point seven nine આવેલા છે. અ,
આ તમે આજના મોબાઈલના જમાનામાં બી તમે આવી રીતે રેન્ક લાવ્યા છો, તો તમે કેવી રીતના તૈયારી કરી છે અને આ શું મેસેજ આપશો બીજા બાળકોને કે કે આ મોબાઈલના જમાનામાં બી તમે આવી રીતે તૈયારી કરી?
જો આપણે સારું પરિણામ મેળવવું હોય તો મોબાઈલથી તો આપણે દૂર જ રહેવું જોઈએ. હું આખા બાર બારમા ધોરણમાં મેં મોબાઈલના બહુ યુઝ જ નથી કર્યો, ખાલી કામ પૂરતો યુઝ કરતી હતી. અને જો તમે ધારો કે મારે માર્ક્સ લાવવા જ છે અને મારે સફળ થવું છે તો અને મહેનત કરો તો કોઈ પણ પરિણામ તમે તમે ધારેલું પરિણામ મેળવી જ શકો છો.
આના પછી આગળની શું તૈયારી?
આગળ મેં બાયો લીધું છે, એટલે મારે આગળ ડૉક્ટર જ બનવું છે. એની માટે પણ હું તૈયારી કરી જ રહી છું.
આજે બારમાનું રિઝલ્ટ છે, કેટલું પરિણામ આવ્યું છે?
મારું નામ હેમાક્ષી બી પટેલ છે. હું આઈએન ટેકરાવાલા હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે મારી ફરજ નિભાવું છું. આજે જે બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે રિઝલ્ટ આવ્યું છે, એમાં અમને જ્વલંત સફળતા મળી છે. અમારા સાયન્સમાં પાંચ એ વન ગ્રેડમાં વિદ્યાર્થીઓ આવ્યા છે અને એકવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવ્યા છે. જ્યારે કોમર્સમાં સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડમાં સત્તર વિદ્યાર્થીઓ આવ્યા છે અને એ ટુ ગ્રેડમાં છપ્પન વિદ્યાર્થીઓએ પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટલે ખૂબ જ સારું રિઝલ્ટ આટલા વર્ષોમાં અમને આ રિઝલ્ટ મળ્યું છે.
અ, કેટલા સ્ટુડન્ટ ટોટલ રેન્કમાં આવ્યા?
ટોટલ અમારા બાવીસ સ્ટુડન્ટ એ વન ગ્રેડમાં આવ્યા છે. બસો પંચાવન વિદ્યાર્થીઓ હતા, એમાંથી બાવીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે.
જેનો નંબર નહીં આવે એને શું મેસેજ આપશો?
જેના નંબર નથી આવ્યા એમને એવો મેસેજ છે કે તમે હજુ આ તમારો જે સ્ટેપ છે બાર સાયન્સનો કે સામાન્ય પ્રવાહનો, એ કંઈ તમારા માટે એવું નથી કે આમાં આપણે નિરાશ થવાની જરૂર છે. હજુ કોલેજના વર્ષો છે અને જીવનમાં એવા ઘણા બધા પરીક્ષા તમારી લેવાશે કે જેમાં તમે ખૂબ સારી રીતે તમારું માઇન્ડ કુલ રાખીને તમે અથાગ પ્રયત્ન કરશો તો જીવનના જે આ તમારી જે પરીક્ષા છે એમાં સફળ થઈ શકશો.
આમ
માહી નાયક જયેશભાઈ.
તમારો શેમાં રેન્ક આવ્યો છે?
હું કોમર્સ સ્ટાન્ડર્ડમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે. ટ્વેલ્થ કોમર્સમાં નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ આવ્યા છે.
કેવી તૈયારી હતી અને કેવું લાગે છે?
ખૂબ જ સારી તૈયારી હતી. આખું વર્ષ ખૂબ જ મહેનત કરી છે. હું મારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને સ્કૂલને ખૂબ જ ખૂબ જ thank you કહું છું.
ટીચરો માટે શું કહેશો?
ટીચર્સ are very good, તેમણે બહુ જ હેલ્પ કરી મને આખું વર્ષ.
જે આપનું નામ?
મારું નામ રાઠોડ આદિ ઉમેશભાઈ છે.
હમ. હા.
હું બાર કોમર્સનો વિદ્યાર્થી હતો ને મારો આ વર્ષે બી કમ્બાઈન અમે બંને છે ફર્સ્ટ રેન્ક પર હમણાં.
હમ. કેવું લાગે છે આટલો રેન્ક આવી?
હા, સારું લાગે છે, મહેનત કરી એનું ફળ મળ્યું એટલે.
આગળની શું તૈયારી કરશો?
આગળ મારે એમએસસી IT કરવું છે, તો એ માટે.
હમ. અને શું મેસેજ આપશો સ્ટુડન્ટને?
મેસેજ, તમે તમારી રીતે મહેનત કરતા રહેશો તો પરિણામ આવી જશે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.